નમસ્કાર. P1ના સેટિંગ બાદ આપણે P2નું સેટિંગ એટલે કે પ્રોગ્રામ ટુનું સેટિંગ જોઈશું. સૌથી પહેલાં તો કે પ્રોગ્રામ બટન 3 સેકન્ડ દબાવી રાખશું. P1 up ડાઉનથી P2 લઈ લઈશું, P2. ત્યારબાદ સેટ. P2 એટલે કે કુલ 25 બેલ વગાડી શકાય છે. સેટ. તો કે PR એટલે પીડીઆર, PR પીડીઆર, પહેલો પીડીઆર, બરાબર. ત્યારબાદ તો કે બીજો, ત્રીજો, એ રીતે આવશે ઓટોમેટિક. આપણે પહેલો સેટ કરવો છે, પહેલા પીડીઆરમાં સેટ. 10:45નો સમય હોય મોટે ભાગે શાળામાં, તો 10:45. અહીં મિત્રો નેક્સ્ટ તમને દેખાઈ રહ્યું છે. આ નેક્સ્ટ બટનથી તમે કર્સર ફેરવી શકશો સેકન્ડમાંથી મિનિટમાં. માનો કે 50 કરવું છે, જે રીતે કરવું હોય. માનો કે આપણે 45એ વગાડવો છે, મોટે ભાગે શાળા 10:40એ શરૂ થતી હોય તો 10:40 વગાડવો છે, તો 10:40. ત્યારબાદ નેક્સ્ટ, કર્સર ફેરવું, અપ ડાઉનથી મિત્રો 40, 10 વાગ્યાનો સમય. આ રીતે પણ તમે સમય ફેરવી શકો છો. 10 અપ ડાઉનથી, બરાબર. 10 થઈ ગયો. 10:40એ શાળા શરૂ થવાનો પહેલો પીરિયડ. ત્યારબાદ સેટ. કેટલા સમય માટે કરશો? ડીલે, DELY, કેટલા સમય માટે લાંબો બેલ વગાડવો છે તો 7 સેકન્ડ. 1, 2, 3, 4, 5, 6, 7. ત્યારબાદ તો કે નેક્સ્ટથી તમે 99 સેકન્ડ સુધી બેલ વગાડી શકાય છે, પણ આપણે વધુમાં વધુ 10 જ વગાડશું, જેથી બહુ ઘોંઘાટ ન થાય. નેક્સ્ટ, કુલ 7, સેટ. પહેલો પીરિયડ સેટ થઈ ગયો. ત્યારબાદ PR 02 એટલે બીજો પીરિયડ, એમાં જઈશું, સેટ. 10:45 આવ્યા, 11 વાગ્યે, 11:10એ પ્રાર્થનામાં બેસાડવા છે, તો મિનિટમાં આવી જઈશું 11:10એ. અહીંથી નેક્સ્ટ, નેક્સ્ટ, મિનિટમાં 11:10, અપ ડાઉન કીથી 1. 11 વાગ્યા 10 મિનિટે બેલ વગાડવો છે તો 11, 1. ત્યારબાદ નેક્સ્ટ, આ રીતે 1, સોરી, 11, 11:10. ત્યારબાદ સેટ. તો કે પ્રાર્થનામાં બેસવાનો સમય છે, 4 સેકન્ડ વગાડવો છે. 1, 2, 3, 4. ડીલે એટલે કેટલા સમય વગાડવો છે. ત્યારબાદ સેટ. QR PR 3 એટલે કે ભાઈ વર્ગમાં જવાનો 11:20એ વગાડવો છે, તો એ રીતે તમે 11:45 ડેમાનો આપણે સમજીએ તો સેટ. 11:45 વગાડવો છે. સેકન્ડમાંથી નેક્સ્ટ બટનથી આપણે મિનિટમાં આવશું 45. 1, 2, 3, 4, 5, 45. નેક્સ્ટ, 1, 2, 3, 4, 45, 11. નેક્સ્ટ, 11, સેટ. કેટલા સમય માટે? પીરિયડનો બેલ છે 3 સેકન્ડ, તો 1, 2, 3, નેક્સ્ટ. આ રીતે પીરિયડ 4, બરાબર. માનો કે કોઈ 1 વાગ્યાનો બેલ સેટ કરવો હોય તો 1 નહીં લખશું પણ 13 લખશું. દાખલા તરીકે ચોથો પીરિયડ હું 1 વાગ્યાનો સેટ કરું છું, સેટ. 1 વાગ્યાનો મારે લેવો છે તો હું કર્સર કીનો ઉપયોગ માટે નેક્સ્ટથી હું બીજામાં વહી જઈશ 1 વાગ્યાનો, એટલે કે તો 13 કરીશું.
સેટ. 12 વાગ્યાનો સુધી 12 કરશો, 13 કરશો એટલે 1 વાગ્યાનો થશે, 14 કરશો 2 વાગ્યે, બરાબર? આ રીતે તમે 25 પીડીઆર સેટ કેટલા સમય માટે? 3 સેકન્ડ માટે. 1 2 3 સેટ. કંઈ નહીં કરવી તો 10 સેકન્ડ બાદ ઓટોમેટિક આપણને પાછલા મેનુમાં લઈ જશે, બરાબર?